તો આજે મેં ગવાર સિંગ ગ્રેવીવાળી ચટાકેદાર બનાવીશું. એમાં પાંચસો ગ્રામ ગવાર લીધી છે, બસો ગ્રામ ટામેટાં લીધા છે, તેલ લીધું છે, લાલ મરચું, મીઠું, ગરમ મસાલો, ધાણા જીરુંનો પાવડર, વઘાર માટે જીરું લીધું છે, વરિયાળી, ગાંઠિયા લીધા છે, તલ લીધી છે, ખસખસ, શિંગદાણા, લસણની પેસ્ટ બનાવી લઈશું. તમાલપત્ર એક લીધું છે, બે ઇલાયચી લીધી છે, તજ, લવિંગ લીધી છે, મરી લીધી છે. હવે આપણે તાસળું મૂકીશું. હવે આપણે તેલ નાખીશું. તજપત્તા નાખીશું, ઇલાયચી નાખીશું, મરી નાખીશું, લવિંગ નાખીશું. હવે આપણે જીરું નાખીશું. જીરું તતડે પછી ટામેટાની પેસ્ટ નાખીશું. હવે આપણું જીરું તતડવા લાગ્યું છે. હવે ટામેટાની પેસ્ટ નાખીશું. લસણની પેસ્ટ નાખીશું. લાલ મરચું નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ધાણા જીરુંનો પાવડર નાખીશું. ગરમ મસાલો નાખીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા હવે શેકાવા દેવાના છે. બધા મસાલા શેકાવા દેશું. હવે મસાલા શેકાઈ ગયા પછી ગવાર સિંગ નાખીશું. પાંચ મિનિટ સુધી થવા દઈશું. હળદર નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા એકદમ શેકાવા દેવાના છે.
હવે આપણે ગવાર સિંગ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરીને થોડું ચડવા દેવાનું છે. હવે આપણે ચડવા દઈશું. હવે આપણે તલ નાખીશું, ખસખસ નાખીશું, વરિયાળી નાખીશું, શિંગદાણા નાખીશું, ગાંઠિયા નાખીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી ગવાર સિંગની શાક રસાદાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સરસ થઈ ગઈ છે. હજી બે મિનિટ સુધી રાખીશું. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. હવે હલાવી દઈશું. ગવાર સિંગ ગ્રેવીવાળી ચટાકેદાર આવી આ રીતની હોવું જોઈએ. રોટલી પરાઠા જોડે ખાઈ શકો છો.
તમે જોઈ શકો છો, આપણી શાક કેવી સરસ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને એક ડીશમાં સર્વ કરી લઈશું. હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. હવે ગ્રેવીવાળી ગવાર સિંગ તૈયાર છે.